નમસ્કાર, હું છું દિવ્યા. બુલેટિન ઇન્ડિયાના ખાસ અહેવાલમાં સ્વાગત છે આપનું. કોઠા સૂઝ અને અડગ નિશ્ચય હોય તો કોઈ કઠિનમાં કઠિન કામ પણ પાર પાડી શકે તેની પ્રતીતિ સાબરકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદકોએ કરાવી છે. ઠંડી, ગરમી અને વર્ષા એમ ત્રણેય ઋતુની પરાકાષ્ઠાનો સતત સામનો કરતા આ જિલ્લો આજે દૂધ ઉત્પાદન થકી શ્વેત વિકાસની પરાકાષ્ઠા તરફ ડગ માંડવા સજ્જ બન્યો છે. છેલ્લા અઠ્ઠાવન વર્ષમાં સાબર ડેરીએ વિકાસની હરણફાળ ભરીને નવા આયામો સર કર્યા છે. સ્વના બદલે બીજાના હિતનો વિચાર કરીને સ્વ ભૂરાભાઈ પટેલની આગેવાનીમાં સાબર ડેરીની સ્થાપના થઈ હતી, જે આજે વટવૃક્ષ બન્યું છે. આજે સાબરડેરી દૂધ ઉત્પાદકોની જીવાદોરી કેવી રીતે બની તે અંગે જોઈએ ખાસ અહેવાલ.
ઓગણીસો ને સિત્તેરમાં તત્કાલીન સાંસદ સી સી દેસાઈના પ્રયાસોથી એનડીડીબી તેમજ ઇન્ડિયન ડેરી કોર્પોરેશનના અને દેશના શ્વેત ક્રાંતિના સર્જક ડોક્ટર વર્ગીસ કુરિયનના પ્રયાસોથી ઓપરેશન ફ્લડ નંબર એક યોજના હેઠળ સાબરકાંઠા જિલ્લામાં અદ્યતન ડેરી પ્રોજેક્ટ ઊભો કરવા રૂપિયા બે પોઈન્ટ બાવન કરોડની નાણાકીય સહાય મળતા હિંમતનગર તાલુકાના બોરિયા ગામમાં જમીન ખરીદીને અગિયાર જૂન ઓગણીસો ને એકોતેરના દૈનિક એક પોઈન્ટ પાંચ લાખ લીટર જેટલા દૂધની ક્ષમતા ધરાવતી સાબર ડેરીના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ડોક્ટર વી કુરિયનના હસ્તે કરવામાં આવ્યું હતું અને સાબર ડેરીના સ્થાપક અને પ્રથમ ચેરમેન ભૂરાભાઈ ખોડીદાસ પટેલના હસ્તે ઓગણીસો ને ચુંમોતેરમાં સાબર ડેરીનો પ્રોજેક્ટ ધમધમતો થઈ ગયો હતો. તો હાલના સમયમાં સાબરડેરી સાબરકાંઠા ખેડૂતોની જીવાદોરી છે, જેની બાગડોર સાબરડેરી ઓગણીસો ને ચોસઠથી સફળ વિકાસ યાત્રાના સર્વોચ્ચ શિખરે પહોંચી છે. વર્ષ બે હજાર વીસથી એકવીસમાં યુનિયનનું ટર્નઓવર રૂપિયા પાંચ હજાર સાતસો દસ પોઈન્ટ છત્રીસ કરોડ સુધી પહોંચ્યું હતું. આજે સાબરડેરી સમગ્ર દેશમાં જાણીતું નામ બની ગયું છે. આ ડેરીએ છેલ્લા અઠ્ઠાવન વર્ષમાં ઉડીને આંખે વળગે એવી અદ્ભુત કામગીરી કરી છે, જેના કારણે તે માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વની સૌથી ઝડપથી વિકસતી ડેરી પણ બની ગઈ છે. વર્ષ ઓગણીસો ને ચોસઠથી પાસઠમાં માત્ર ઓગણીસ દૂધ મંડળીથી શરૂ થયેલી ડેરી આજે ઓગણીસો ને અઠ્ઠાણું કાર્યરત દૂધ મંડળી ધરાવે છે. એ જ રીતે માત્ર ઓગણત્રીસ સભાસદો સાથે શરૂ થયેલી ડેરી આજે ત્રણ લાખ ચોર્યાસી હજાર આઠસો ને છ્યાસી સભાસદોનું સુદૃઢ પીઠબળ ધરાવે છે. સ્થાપના સમય એટલે કે વર્ષ ઓગણીસો ને ચોસઠથી પાસઠમાં માત્ર ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ લાખ લીટર દૂધ સંપાદનથી શરૂઆત કરી આજે દૈનિક સરેરાશ તેત્રીસ પોઈન્ટ સત્યાવીસ લાખ લીટર પ્રતિદિન દૂધનું સંપાદન કરવામાં આવી રહ્યું છે.
પ્રતિદિન ચાલીસ લાખ લીટર દૂધ પ્રોસેસિંગ કરવાની ક્ષમતા ગુજરાતમાં અને છ લાખ લીટરની ક્ષમતા હરિયાણાના રોહતક ખાતે ધરાવે છે. આ જ રીતે વર્ષ ઓગણીસો ને ચુંમોતેરથી પંચોતેરમાં એક પોઈન્ટ એકસો ને પાંત્રીસ મેટ્રિક ટન સાબરદાણનું વેચાણ ચાલુ કરી અને આજે ત્રણસો ને ત્રાણું પોઈન્ટ ચોત્રીસ મેટ્રિક ટન સુધી પહોંચ્યું છે. SABARDAIRY દ્વારા વર્ષ ઓગણીસો ને ચોસઠથી પાસઠમાં પશુપાલકોને પ્રતિ કિલો ફેટના રૂપિયા એક પોઈન્ટ દસ અપાતા હતા અને આજે રૂપિયા આઠસો ને સાહીઠ અપાય છે. આ જોઈને કહી શકાય કે SABARDAIRY દ્વારા પશુપાલકોના જીવનમાં ઉજાસ આવ્યો છે.